નમસ્કાર, સ્ટુડન્ટ ગ્રુપના તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાગ ભીમપલાસી આધારિત ગીત કહો કે લોકગીત કહો કે ભજન કહો, નંદ લાલાને માતા જશોદાજી સાંભળે, ખૂબ સરસ મજાનું ગીત છે. તમને મેં એનું નોટેશન મોકલી દીધું છે, ફોટો વીડિયો હવે મોકલું છું. તો પહેલાં તમને વગાડીને બતાવી દઉં. નંદ બાવાને માતા જશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. નંદ બાવાને માતા જશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. નંદ બાવાને માતા જશોદાજી સાંભરે. આટલી સુધી સ્થાયી છે. હવે અંતરો. સોના રૂપાના વાસણ મજાના, સોના રૂપાના વાસણ મજાના, કાંસાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં. નંદ લાલાને માતા જશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. નંદ બાવાને માતા જશોદાજી સાંભરે. હવે વન ફિંગરથી વગાડવાની ટ્રાય કરું છું. નંદ બાવાને માતા જશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. નંદ બાવાને માતા જશોદાજી સાંભરે. અંતરો. સોના રૂપાના વાસણ મજાના, સોના રૂપાના વાસણ વાસણ મજાના, કાંસાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં. નંદે બાવાને માતા જશોદાજી સાંભરે.
ઓકે, તો આપણો રાગ ભીમપલાસી આધારિત પહેલું ગીત. હવે આ જે ગીત છે તમે તૈયાર થઈ જાય તમારે અત્યાર સુધીમાં તમે ત્રણ રાગ જો પરફેક્ટ કર્યા હશે તો તમને ફિંગરિંગમાં અને વગાડવામાં કોઈ વાંધો નહીં આવે. એક કે બે પ્રયત્નમાં તમે વગાડી શકશો. પછી જાતે બીજા બે ત્રણ સ્વરથી કેવી રીતે પ્રયત્ન કરવો એ તમને હું નેક્સ્ટ વિડીયોમાં ચોક્કસ બતાવીશ. પણ એ પહેલાં આ જ ગીતને હું તાલ સાથે તમને વગાડીને બતાવીશ અને તાલ સાથે એને કેવી રીતે કેચઅપ કરવું, કેવી રીતે વગાડવું એ પણ નોલેજ ખૂબ અગત્યનું છે. તો મિત્રો, આ તમે વ્યવસ્થિત તૈયાર કરજો, ગોખતા નહીં, કોશિશ ના કરતા. ગીતનો ઢાળ કેવો છે એ પ્રમાણે એના શબ્દો ગોઠવવાની, સ્વરો ગોઠવવાની જાતે કોશિશ કરજો. પહેલાં ના ફાવે તો પછી નોટેશનનો ઉપયોગ કરજો. આના પછી તાલ સાથે અને પછી આ જ નોટેશનને બીજા બે ત્રણ સ્વરોથી જાતે કેવી રીતે બેસાડવું એની ટિપ્સ તમને આપીશ. તો આવજો મિત્રો, આજે આટલી સુધી. આવતી વખતે ફરીથી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, આવજો.